જય શ્રી કૃષ્ણ. ઓસ્ટ્રેલિયામાં કેવી ઠંડી પડે છે? એટલી જોરદાર ઠંડી પડે છે. જુઓ, મારો અવાજ પણ ખુદનો બેસી ગયો છે. પણ ઠંડીની અંદર એક જ ઘરની એક એકદમ સરસ મજાનો ઉપાય છે, એ હું તમને આજે બતાડું છું. અને એ ઉપાય છે શેનો? કાંદાનો. કાંદા છે, લીંબુ છે, પછી આદુ છે અને મધ. એ વસ્તુ ઘરનો ઉપાય છે જે ડૉક્ટરની દવા કરતાં પણ વધારે સ્ટ્રોંગલી કામ કરે. તો ચાલો જોઈએ કેવી રીતે બનાવીએ છીએ આ ઘરની રેમેડીઝ જૂનામાં જૂની. હા ભાઈ, આ તો કાંદો છે. કાંદો ઘણાને ન ગમતો હોય અને કાંદા ઘણા ખાતા પણ ન હોય, તો એની માટેની બીજી વસ્તુ થઈ જશે આદુ. તમે કાંદા ન ખાતા હોય તો કંઈ વાંધો નહીં, તમે આદુની રેમેડી પણ બહુ સારી રીતના યુઝ કરી શકો. ઘણા મોટાઓને ખબર હોય, પણ આ વસ્તુ ઘણા નાના નાના છોકરાઓવાળાઓને ન ખબર હોય. તો આપણે આ કાંદાના છોતરા કાઢી લીધા છે, અડધો કાંદો મેં લઈ લીધો છે. હવે આને શું કરી નાખશું? ખમણી નાખશું. આ બતાવવાનું કારણ એ જ છે કે એમનેમ જ બોલી જાવ તો એ કહેશે ખમણવું શેમાં, કરવું કેવી રીતના. એટલે આ જે છે આને ખમણી નાખવાનું છે. ઝીણી સાઈડથી આવી કોઈ પણ ખમણી હોય એની અંદર તમે ખમણી નાખો. આ બહુ જ વસ્તુ કામ કરે છે. જો એકદમ જ શરદી થઈ ગઈ હોય, ઉધરસ થઈ ગઈ હોય, છાતીમાં કફ બેસી ગયો હોય, તો સારામાં સારી ઘરની રેમેડી છે, કરજો જરૂર. એને લઈ લેશું આપણે ગળણીની અંદર. તો આ જો તમે આનો જે રસો નીકળશે, કાંદામાં મોઇશ્ચર બહુ હોય એટલે એનો રસ નીકળે, એ આ પ્રમાણે નીકળે. એનો રસ નીકળ્યો છે એટલીસ્ટ એક ટીસ્પૂન જેટલું, એક ટીસ્પૂન કે એક ટેબલ સ્પૂન તમે લઈ લ્યો, એમાં નુકસાની કાંઈ જ નથી. આ જ રીતના તમે આદુની છાલ કાઢીને કાંદો ન ખાતા હોય તો આદુનો પણ ઉપયોગ કરી શકો. હવે એની અંદર અંદાજે લઈ લેશું એક ટીસ્પૂન કે એક ટેબલ સ્પૂન મધ છે. ભાઈ, મધ તો કંઈ હાનિકારક નથી. એક ચપટી જેટલી હળદર, આયુર્વેદિક હોય તો આયુર્વેદિક, નહીંતર ઘરમાં તમે જે યુઝમાં લેતા હોય રસોડામાં એ તમે લઈ શકો. બસ આને શું છે, એકદમ જ હલાવી નાખવાનું છે. જો ઠંડીના હિસાબે જામી ગયું હોય તો સેજ સતપ કરો તો કાંદાનો ઉકાળા જેવું થઈ જાય. એટલે એ પણ બહુ જ સારું કે સ્ટીલની વાટકીમાં કે હોય તો ગેસમાં સેજ સતપ કરી નાખવાનું કે માઇક્રોમાં કરો. તો આ થઈ ગયું ને. જુઓ, કાંદો એટલો મજબૂત હોય કે મધને પણ તોડી નાખે અને એનો રસો બની જાય આ રીતના. અને આ તમે રાતના કે દિવસમાં બે વાર કે ત્રણ વાર લ્યો, કફ તોડી નાખે, ઉધરસ વહી જાય, શરદી વહી જાય. આ જ રીતના તમે હળદર, મધ, લીંબુ નાખીને પણ તમે લઈ શકો, હળદરવાળું દૂધ પણ લઈ શકો. તો ઠંડીને ભગાડે, બીમારીને કરે દૂર. જો આ તમને નુસ્ખો ગમતો હોય અને ઉપયોગ કરી જોજો તો બીજાને ફોરવર્ડ કરજો, શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. કોને? ઓસ્ટ્રેલિયા, બીના મોદી.